નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
કચ્છના ખેડૂતે ખેતીમાં વટ પાડી દીધો. ખેતી કરવી તો આવી કરવી. કચ્છનો આ ખેડૂત 51,000માં વેચે છે એક તરબૂચ. જાણો સંપૂર્ણ સમાચાર વિગતવાર. ખેડૂતો માટે મોટા અને જાણવા જેવા સમાચાર. સૂકા રણ પ્રદેશ કચ્છમાં પ્રગતિશીલ ખેડૂતોએ અનેક પ્રકારના પાકો લઈને સફળ ઉત્પાદન કરી બતાવ્યું છે. સ્ટ્રોબેરી, દ્રાક્ષ, શિમલા મિર્ચ, એક્ઝોટિક વેજીટેબલ જેવા પાકોને લઈને પણ ખેડૂતોએ કાઠું કાઢ્યું છે. ત્યારે કચ્છના ખેડૂતો માટે તરબૂચ અને સકટેટીની ખેતી આશીર્વાદ સમાન બની છે. સમાચાર ભુજ તાલુકાના સપરેડી ગામની અંદર 160થી વધુ પ્રકારની સકરટેટી અને તરબૂચનું વાવેતર કરીને ટેસ્ટિંગ લેબ બનાવવામાં આવ્યું છે. કચ્છની રેતાળ જમીન પર જ્યાં બીજા પાકો નથી થઈ શકતા ત્યાં તરબૂચની ખેતી આસાનીથી થઈ શકે છે. તરબૂચમાં 90% પાણી હોવાથી ઉનાળાના સમયમાં તેની માંગ ખૂબ જ વધારે રહેતી હોય છે. ખેડૂતો ઓછા સમયમાં પાક તૈયાર કરીને વધુ નફો મેળવી શકે છે. તરબૂચની ખેતીમાં ફળ એકસાથે પરિપક્વ થઈ જતા હોવાથી એકસાથે વેચી શકાય છે, જેથી બજારમાં પણ ભાવ સારા મળી શકે છે. સપરેડી ગામના ખેડૂત હરિભાઈ ગાગલે પોતાની વાડીમાં 5 એકરમાં એક વિશિષ્ટ પ્રયોગ કર્યો છે, જેમાં 2.5 એકરમાં 80 પ્રકારની સક્કરટેટી તો 2.5 એકરમાં 80 પ્રકારના તરબૂચના વિવિધ કંપનીના બિયારણો વાવીને પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં અમુક બિયારણો નિષ્ફળ પણ ગયા છે તો અમુક બિયારણોનું પરિણામ ખૂબ જ સારું મળ્યું છે. 160થી વધુ પ્રકારની સક્કરટેટી અને તરબૂચની વેરાયટીઓનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં 400 ગ્રામથી લઈને 4 કિલો સુધીનું ઉત્પાદન એક ફળનું મળી રહ્યું છે. હરિભાઈએ જણાવ્યું હતું કે એકર દીઠ 20 ટન તરબૂચનું ઉત્પાદન થઈ રહ્યું છે તો સક્કરટેટીમાં 12 ટન જેટલું ઉત્પાદન થઈ રહ્યું છે. કચ્છની તરબૂચ અને સક્કરટેટીની ખેતીથી પ્રભાવિત થઈને ગુજરાતમાંથી 650 જેટલા ખેડૂતોએ આ લેબની મુલાકાત લીધી હતી અને ખાસ કરીને આ 160 પ્રકારના ઉત્પાદનો અંગેની માહિતી પણ મેળવી હતી. આ સમયે તરબૂચ અને સક્કરટેટીની હરાજી પણ યોજાઈ હતી, જેમાં એક તરબૂચ 51,000 તો એક સક્કરટેટી 41,000ના ભાવે બોલી થઈ હતી. જો કે આ કિંમત તરબૂચ કે સક્કરટેટીની નથી, પરંતુ ખેડૂતે કરેલ સાહસ અને મહેનતની છે. સીડ ટુ હાર્વેસ્ટ કન્સલ્ટન્સીના અનિલ વઘાસિયાએ જણાવ્યું હતું કે હરિભાઈ દ્વારા પોતાની વાડીમાં 160 જેટલી કંપનીઓના બિયારણથી ટેટી અને તરબૂચની 80-80 જેટલી વેરાયટીઓ વાવી હતી, જેમાંથી હાલમાં કચ્છના 43થી 45 ડિગ્રી જેટલા તાપમાનમાં કેટલીક વેરાયટીઓ નિષ્ફળ રહી હતી. હાલમાં ખેતીની આ પાકની ઓફ સિઝન ચાલી રહી છે, છતાં પણ ખૂબ જ સારો પાક મળી રહ્યો છે. હરિભાઈ દ્વારા દરેક પ્રકારની વેરાયટીઓ તૈયાર થઈ જતા હરાજી ગોઠવવામાં આવી હતી, જેમાં ગુજરાતભરમાંથી 650 જેટલા ખેડૂતો જોડાયા હતા. ઉપરાંત વિવિધ કંપનીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ લેબમાં ગુજરાત, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને જામનગરથી ખેડૂતો આવ્યા હતા. તરબૂચ અને ટેટીની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક તરબૂચના ભાવની બોલી 1000થી શરૂ થઈ હતી અને 51,000 પર અટકી હતી. તો ટેટીની હરાજીમાં પણ 41,000 સુધી બોલી લાગી હતી. જોકે આ ભાવ કોઈ તરબૂચ કે ટેટીના નહીં, પરંતુ ખેડૂત દ્વારા ઓફ સિઝનમાં પણ પાકનું સફળ ઉત્પાદન તેમજ પોતાની વાડીમાં 160 પ્રકારની વેરાયટીઓનું વાવેતર કરવા માટે કરવામાં આવેલ સાહસ અને મહેનત માટેની બોલી હતી, એટલે કે આશ્વાસન આપવામાં આવ્યું હતું. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.